નમસ્કાર દર્શક મિત્રો, હું છું મહેશ ઠાકોર અને આપ જોઈ રહ્યા છો the times of Mahisagar news. નજર કરીએ આજના મહત્વના
વિરપુર તાલુકાના મોટી જાંબુડી પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા મુખ્ય શિક્ષકનો વયનિવૃત્તિ અભિવાદન સમારોહ યોજાયો. સંસદ, ધારાસભ્ય સહિત ગ્રામજનો દ્વારા શિક્ષકનું સન્માન કરવામાં આવ્યું. વિરપુર તાલુકાના જાંબુડી ખાતે આવેલી મોટી જાંબુડી પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવતા મહેન્દ્રકુમાર સબુરભાઈ પંચાલ વય નિવૃત્ત પામતા પ્રાથમિક શાળા ખાતે ભવ્ય અભિવાદન વિદાય સમારોહ યોજાયો હતો. આ વિદાય સમારંભમાં મુખ્ય મહેમાન તરીકે પંચમહાલના મત વિસ્તારના સાંસદ રતનસિંહ રાઠોડ, એકસો એકવીસ વિધાનસભાના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ અને ખેડા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ મુકેશભાઈ શુક્લ હાજરી રહી શિક્ષકને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સીઆરસી, બીઆરસી, પગાર કેન્દ્ર, પ્રાથમિક શાળા સેન્ટરના શિક્ષકો, ટીપીઓ વિઠ્ઠલભાઈ પટેલ, વિરપુર તાલુકા ભાજપ પ્રમુખ સનાભાઈ પરમાર, જિલ્લા પંચાયત સદસ્ય રમતુભાઈ બારિયા, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન પિનાકીનભાઈ શુક્લ, રાજકીય આગેવાન ઉદયસિંહ ચૌહાણ, કેસરીસિંહ, ગ્રામ પંચાયત પ્રતિનિધિ નરેન્દ્રભાઈ ખાંટ, ગ્રામજનો, સ્નેહીજનો તેમજ શાળા પરિવાર, શિક્ષકગણ અને વિદ્યાર્થી વાલી મિત્રો સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અભિવાદન સમારોહને દીપાવ્યો હતો. વય નિવૃત્તિ પામનાર શિક્ષક મહેન્દ્રભાઈ પંચાલ તેમજ પરિવારને સાંસદ સભ્ય રતનસિંહ રાઠોડ, ધારાસભ્ય માનસિંહ ચૌહાણ અને ખેડા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ મુકેશભાઈ શુક્લ દ્વારા ફુલહાર, સાફો પહેરાવી, શ્રીફળ, સાકર હાથમાં આપી, શાલ ઓઢાડી હર્ષભેર વિદાય આપવામાં આવી હતી. જાંબુડી ગ્રામજનો અને આવેલ મહાનુભાવો દ્વારા સન્માનપત્ર અર્પણ કરી નિવૃત્તિ જીવન સુખમય પસાર થાય તેવી શુભેચ્છાઓ પાઠવી વયમર્યાદાને લીધે શિક્ષક તરીકેની જવાબદારી પૂર્ણ થતાં વિદાય લઈ રહેલા મહેન્દ્રભાઈ પંચાલ દ્વારા પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓ સહિત આમંત્રિત મહેમાનોનો ભોજન સમારંભ રાખી તમામની પાસેથી અંતરના આશીર્વાદ મેળવ્યા હતા.
આપના વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.